જેનું ઉદ્ઘાટન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પચીસમી ફેબ્રુઆરીએ કરશે ઓખા અને બેટ દ્વારકા ટાપુને જોડતો આ સિગ્નેચર બ્રિજ રૂપિયા નવસો ઇઠ્યોતેર કરોડના ખર્ચે તૈયાર કરાયો છે ઓખા અને બેટ દ્વારકાને જોડતો ફોર લેન સિગ્નેચર બ્રિજ જે નાઇન મીટર લોંગ સેન્ટ્રલ કેબલ સ્ટેજ મોડ્યુલ પર બનેલો છે બ્રિજની કુલ લંબાઈ બે મીટર ઓખા સાઈડ એપ્રોચ બ્રિજની લંબાઈ સાતસો મીટર બેટ સાઈડ એપ્રોચ બ્રીજની લંબાઈ છસો મીટર અને 900 મીટર કેબલ સ્ટ્રેટ બ્રિજ છે આ બનતા ઓખા અને વચ્ચે પરંપરાગત માર્ગથી જે બોટ દ્વારા યાત્રિકો અને ત્યાંના લોકો દ્વારા અવરજવર થાય છે તેના બદલે હવે બ્રિજનો ઉપયોગ થઈ શકશે બોટમાં મુસાફરી માટે અંદાજે ત્રીસ થી ચાલીસ મિનિટ નો સમય લાગતો હતો જે હવે ઘણો જ ઓછો સમય લાગશે

જે નવસો મીટર લોંગ સેન્ટ્રલ કેબલ મોડ્યુલ પર બનેલો છે બ્રિજની કુલ લંબાઈ બે હજાર ત્રણસો વીસ મીટર છે ઓખા સાઈડ એપ્રોચ બ્રિજની લંબાઈ ત્રણસો સિત્તેર મીટર તો બેટ સાઈડ એપ્રોચ બ્રિજની લંબાઈ છસો પચાસ મીટર અને નવસો મીટર કેબલ સ્ટીલ બ્રિજ આ બ્રિજ બનતા ઓખા અને બેટ દ્વારકા વચ્ચે પરંપરાગત માર્ગથી જે બોટ દ્વારા યાત્રિકો અને ત્યાંના લોકો દ્વારા જે અવર જવર થાય છે તેને બદલે હવે બ્રિજનો ઉપયોગ થશે બોટમાં મુસાફરી માટે અંદાજીત ત્રીસથી ચાલીસ મિનિટનો સમય લાગતો હતો તે હવે ઘણો જ ઓછો સમય લાગશે રાહદારીઓ માટે વ્યુઇંગ ગેલેરીની પણ સુવિધા કરેલી છે બ્રિજના માથે વાહનો ઉપરાંત ચાલીને સાયકલ ગોલ્ફ કાર્ડ દ્વારા બેટરી ઓપરેટરથી પણ પસાર થઈ શકાશે તો રાહદારીઓ માટે અને યાત્રિકો માટે ભગવદ્ ગીતાના શ્લોકો અને કોતરણી માણવાની સુવિધા પણ રાખવામાં આવી છે જે જ આકર્ષણનું કેન્દ્ર બનશે જેથી યાત્રિકો અને પર્યટનમાં વિકાસ થશે આ બ્રિજથી બેટ દ્વારકામાં આવેલ દ્વારકાધીશના મંદિરના દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓને ફેરી બોટમાં દ્વારકા જવાથી મુક્તિ મળશે તેમજ બેટ દ્વારકાના લોકોને જીવન જરૂરી સગવડો સરળતાથી મળી રહેશે સ્થાનિકો આ બ્રિજ ને લઈને ખૂબ જ ખુશ છે પીછે સિગ્નેચર બ્રિજ દેખ રહ્યો ઇનસે બેટ દ્વારકા વાસીઓ યાત્રિકો યા કે રહેવાસીઓ હર કિસી કો બહુ બડા ફાયદા હે જૈસે કે મેડિકલ સારવાર હે યાત્રિક કો આના જાના મુશ્કિલ થા વો પણ સબ ફાયદે હી હે ફિર મેડિકલ ફાયદે હે એજ્યુકેશન ફાયદે હે દ્વારકાધીશના દર્શનથી વંચિત રહેતા હતા તી લોકો પણ હવે સહેલાઈથી દ્વારકાધીશના દર્શન કરી શકશે અને આ બ્રિજ બનવાથી ખૂબ જ વિકાસ થશે બેટ દ્વારકામાં તમે જે મારી પાછળ સિગ્નેચર બ્રિજ જોઈ રહ્યા છો તેનું નિર્માણ થતાં બેટ દ્વારકાવાસીઓ યાત્રિકો અને અહીંના સ્થાનિક રહેવાસીઓને ખૂબ જ ફાયદો થશે સાથે જ મેડિકલ અને અન્ય સ્થિતિમાં આવવા જવામાં મુશ્કેલી થતી હતી તેને દૂર થતાં એ પણ ફાયદો મળશે જે લોકો દ્વારકાધીશના દર્શન નહોતા કરી શકતા તે હવે સરળતાથી દર્શન કરી શકશે સાથે જ આ બ્રિજના નિર્માણથી અહીંયા ઝડપથી વિકાસ થશે આ બ્રિજ પ્રવાસનની સાથે સાથે ગુજરાત અને ભારતની ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રગતિની જાણે કે સાક્ષી પૂરી રહ્યો છે આ બ્રિજ પ્રવાસીઓ માટે પણ એક આકર્ષણનું કેન્દ્ર બની રહે તેવી પૂરી સંભાવના છે